નમસ્કાર દર્શક મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની કોઈપણ બ્રાન્ચમાં તમારું એકાઉન્ટ હોય અને એકાઉન્ટમાંથી સમયાંતરે કોઈક રૂપિયા કપાતા હોય તો એ રૂપિયા શેના કપાય છે એની વિશે જાણકારી મેળવશું. તો જાણીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં જે પણ રૂપિયા તમારા કપાય છે એ ઘણા બધા કારણોના લીધે કપાતા હોય છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના એકાઉન્ટ ઉપર ઘણા પ્રકારના ચાર્જ લાગતા હોય છે, જેની માહિતી મેળવીએ. તો પહેલું છે મિનિમમ બેલેન્સ ન રાખવા પર ચાર્જ. તો ઘણી બધી બેંક છે જેમાં તમે મિનિમમ બેલેન્સ ન જાળવો, એટલે કે તમે જે પણ ઓછામાં ઓછા રૂપિયા એકાઉન્ટમાં રાખવા જોઈએ એ રૂપિયા તમે ન રાખો તો એકાઉન્ટ મેન્ટેનન્સ ચાર્જ તમારી જોડે લેવામાં આવશે અને એ તમારા એકાઉન્ટમાંથી કપાતો રહેશે. ત્યારબાદ જો એટીએમ અને ડેબિટ કાર્ડ ચાર્જ. જો તમે એકાઉન્ટ ખોલાવીને પછી એટીએમ કે ડેબિટ કાર્ડ તમે લીધેલું હોય તો એની ઉપર પણ ચાર્જ લાગતો હોય છે અને વાર્ષિક એ ચાર્જ હોય છે. એટીએમમાંથી એક મર્યાદા પછી ટ્રાન્ઝેક્શન પર ચાર્જ. જો જે પણ બેંકમાં તમે એકાઉન્ટ ખોલાવ્યું હોય એ બેંકમાંથી તમે એટીએમ લીધેલું હોય છે, એમાં તમારી એક લિમિટ હોય છે. એ લિમિટથી વધારે તમે એટીએમ દ્વારા રૂપિયા ઉપાડી શકતા નથી અને જો તમે ઉપાડો તો એની ઉપર તમને ચાર્જ લાગે છે અને એ ચાર્જ તમારા એકાઉન્ટમાં જે પણ રૂપિયા છે એમાંથી કાપી લેવામાં આવશે. ત્યારબાદ જોઈએ ચેકબુક ચાર્જ. તો તમે એકાઉન્ટ ખોલાવતી વખતે જો તમે ચેકબુક લીધેલી હોય તો તમને એ ફ્રીમાં આપવામાં આવે છે અને ત્યારબાદ જો તમે ચેકબુક એ ખૂટી જાય પછી નવી ચેકબુક લેશો તો એની માટે તમને અલગથી ચાર્જ આપવામાં આવશે અને એ તમારા એકાઉન્ટમાંથી કટ થઈ જશે. ત્યારબાદ જોઈએ મોબાઈલ અને ઇન્ટરનેટ બેન્કિંગ ચાર્જ. જો તમે એકાઉન્ટ સાથે મોબાઈલ અથવા ઇન્ટરનેટ બેન્કિંગની સુવિધાનો લાભ લેતા હોય તો એની પણ પર ચાર્જ છે, એ ચાર્જ તમારા એકાઉન્ટમાંથી કપાઈ જશે. અમુક લોકો ચોક્કસ સેવા માટે જે ખાસ સેવા હોય છે, જે સબસ્ક્રિપ્શન લેશે એ લોકોને મળે છે બેંકની સુવિધા, તો એ લોકો માટે અલગથી ચાર્જ એકાઉન્ટમાંથી કાપી લેવામાં આવશે. ત્યારબાદ છે ફંડ ટ્રાન્સફર ચાર્જ. તો તમે રૂપિયા તમારે ટ્રાન્સફર કરો છો, જેમ કે આરટીજીએસ કરો છો, એનઈએફટી કરો છો, આઈએમપીએસ કરો છો, તો એ ટ્રાન્ઝેક્શન પર પણ ચાર્જ લાગે છે. ત્યારબાદ ડિમાન્ડ ડ્રાફ્ટ એટલે કે ડીડી અને પેબલ ઓર્ડર ચાર્જ. તો ડિમાન્ડ ડ્રાફ્ટ અને પેબલ ઓર્ડર ઇસ્યુ કરવા માટે ચાર્જ, તો તમને આ ચાર્જ પણ લાગી શકે છે. ત્યારબાદ જોઈએ લોકર રેન્ટલ ચાર્જ. જો તમે કોઈ બેંકમાં તમારું લોકર રેન્ટ પર લીધેલું હોય તો એની ઉપર પણ તમને વાર્ષિક ચાર્જ લાગશે, એ તમારા એકાઉન્ટમાંથી કટ કરી લેવામાં આવશે. ત્યારબાદ જોઈએ ચેકના રિટર્નિંગ ચાર્જ. તો તમે કોઈને ચેક આપ્યો હોય અને તમારો ચેક બાઉન્સ થયો હોય, જે પણ તમે રકમ ચેકમાં ભરી છે એનાથી ઓછી બેંક એકાઉન્ટમાં તમારી રકમ હોય તો તમારો ચેક બાઉન્સ થઈ જશે અને એના પર પણ તમને ચાર્જ લાગશે. ત્યારબાદ જોઈએ નવો પિન અથવા ડુપ્લિકેટ સ્ટેટમેન્ટ માટે ચાર્જ. જો તમે તમારો પિન અથવા તો પાસવર્ડ ભૂલી ગયા હોય અને નવો પિન અથવા તો પાસવર્ડ જનરેટ કરવા માંગતા હોય તો તમને અલગથી ચાર્જ લાગશે, અથવા તો ડુપ્લિકેટ તમારે સ્ટેટમેન્ટ કઢાવવું હોય તો પણ ચાર્જ લાગશે. આ જેટલા પણ ચાર્જ છે એ સમયાંતરે બદલાતા હોય છે. જે એસબીઆઈની ગાઈડલાઇન છે એ પ્રમાણે સમય પ્રમાણે ચાર્જ બદલાતા રહે છે. જો તમારે આ ચાર્જ ન લગાડવા હોય તો તમારે બેંકની મુલાકાત લઈને જે પણ સુવિધા જે લખેલી છે એ તમારે ઉપયોગમાં ન લેતા હોય તો તમારે બંધ કરાવી દેવી જોઈએ. તો તમારે જે પણ બેંકમાં શાખામાં તમારું એકાઉન્ટ હોય ત્યાં જઈને તમે આ ચાર્જ તમે બધા બંધ કરાવી શકો છો અને તમારા રૂપિયા કટ થતાં બચાવી શકો છો. હવે જોઈએ, જો તમારું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં તમારું એકાઉન્ટ હોય તો તમને કેટલા વ્યાજ મળવાપાત્ર છે. જો તમારું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં એકાઉન્ટ હોય તો સેવિંગ એકાઉન્ટ હોય તો તમારે 2.70થી 3% વાર્ષિક વ્યાજ તમને મળવાપાત્ર છે. અને જો તમારું કરંટ એકાઉન્ટ હોય તો કરંટ એકાઉન્ટમાં તમને કોઈ પણ પ્રકારનું વ્યાજ મળવાપાત્ર નથી અને આ વ્યાજ છે એ સમય પ્રમાણે બદલાતું રહે છે. તો આજના વિડીયોમાં જોઈ કે જે ચાર્જ લાગે છે એ ચાર્જ તમારે બંધ કરાવવો હોય તો તમે બેંકની મુલાકાત લઈને જે તમારે સુવિધાનો લાભ ન લેવો હોય, જે તમે ઘણી બધી સુવિધા તમારે એકાઉન્ટ ઉપર ચાલુ હોય છે જે તમારે ઉપયોગી નથી હોતી, તો એ જાણકારી મેળવીને તમારે બંધ કરાવી દેવી જોઈએ જેથી ચાર્જ ન લાગે. જો મિત્રો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.